મારું નામ છે અલકા ભટ્ટી હા હું મોડી ચોપડી ઉદયનગરેથી આવી છું અમે કાલે ભી આવ્યા હતા ફોર્મ ભરવા માટે કાલે અમે બપોરે બે વાગ્યા સુધી ફોર્મ કમ્પ્લીટ કર્યું પણ ત્યારે જ્યારે પહોંચ્યા ત્યારે મામલતદાર કચેરી બંધ થઈ ગઈ હતી આજે સવારે પાછું હું સવારે આઠ વાગ્યાથી લાઈનમાં ઊભી છું હું જોબ કરું છું તો ત્યાંથી ને મેં કાલ ભી રજા લીધી આજ ભી લીધા અને બહાર જ્યારે અહીં ટોકનની વ્યવસ્થા હોવી જોઈએ તો એનો અભાવ હતો ટોકન નહોતું કાંઈ નહોતું લાઈનમાં જ ઉભું રહ્યા અંદર આવ્યા ત્યારે કંઈ વર્ગીકરણ નહોતું કે આના માટે આ લાઇનમાં ઊભા રહ્યો આના માટે આ લાઈનમાં એવું કંઈ વ્યવસ્થા નથી જે મારા જે બીજી કેટલી બધી લેડીઝ આવી હતી જે જોબ ઉપર જતા હોય છે ને નાના છોકરા હોય તેને મૂકીને કામ મૂકીને આવ્યો હોય તો કંઈ વ્યવસ્થા હોવી જોઈએ મારા ખ્યાલ છે રોજગારી આંગણવાડીનું ભરતું એક રીતે એમ કહેવામાં આવ્યું છે કે તમારે જો માટે કઈ પરીક્ષા દેવામાં નહીં આવે ડાયરેક્ટ ફોર્મ ભરવાનું બરોબર તો એના માટે તો આટલી બધી લાઈન હોવી જ ન જોઈએ સરકાર એના માટે કઈક ડેટ હજી બહાર પાડવી જોઈએ વધારે